જામ ખંભાળિયામાં આશરે પાંચ સદી જૂના પૌરાણિક એવા શ્રી ખામનાથ મહાદેવની પરંપરાગત શિવ શોભાયાત્રા યોજાઈ હતી. શહેરમાં છેલ્લા સો વર્ષ કરતાના વધુ સમયથી આ શિવયાત્રા દર શિવરાત્રીના દિવસે યોજાય છે. ભૂદેવો દ્વારા ધોતી પીતાંબર પહેરીને ખુલ્લા પગે વર્ણાંગીને ઉપાડવામાં આવે છે, તો શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર વર્ણાંગી ફરીને ખામનાથ મહાદેવ મંદિર ખાતે સંપન્ન થાય છે. ત્યારે શિવ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા અને ખંભાળિયા શહેર હર હર મહાદેવના ગગનભેદી નાદથી ગુંજી ઉઠ્યું હતું.
આજે mahashivratri જેવો પર્વ આવેલ હોય અને ખંભાળિયા ગામના અમારું ખામનાથ મહાદેવનું મંદિર કે જે બહુ પૌરાણિક મંદિર આવેલ છે અને તે મંદિર પાંચસો વર્ષ કરતાં વધુ જૂના સમયનું આવેલ છે અને એની એક પ્રણાલિકા મુજબ આશરે સો સવા સો વર્ષથી ત્યાંથી એક વણાંગી મહાદેવની અને પાર્વતીજી અને ગણપતિ કે જેની વળાંગી સ્વરૂપે આખી એક ગામની અંદર શોભાયાત્રાનું કાઢવામાં આવે છે અને એનો રૂટ જે છે એ રૂટ ઉપરથી પસાર થઈ અને ખામનાથ મહાદેવના મંદિરના પટાંગણની અંદર એનું પૂર્ણાહુતિ વળાંગીની કરવામાં આવે છે.
mahashivratri પર્વ નિમિત્તે ખામનાથ મહાદેવ તરફ દર વર્ષે લગભગ છેલ્લા સો એક વર્ષથી વર્ણાંગી શોભાયાત્રા સ્વરૂપમાં કાઢવામાં આવે છે અને વિવિધ શહેરના વિસ્તારમાં ફરી અને ખામનાથ મહાદેવમાં પૂર્ણાહુતિ થાય છે.